Friends, welcome to Meaning in Gujarati channel. Enclose. Enclose શબ્દનો અર્થ ઘેરવું, ફરતે વાડ કરવી, બંધ કરવું, વિશેષ કરીને ધાર્મિક સ્થાનને અલગ પાડવું, ચોમેરથી ઘેરી લેવું, ચોકઠા ઇત્યાદિમાં બેસાડવું, પરબીડિયા ઇત્યાદિમાં કાગળ ઉપરાંત બીજું કશુંક બીડવું થાય છે. Enclose શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I enclose a copy of the duly filled form. અર્થાત હું યોગ્ય રીતે ભરેલા ફોર્મની નકલ બીડું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. The compound was enclosed with iron railings. એટલે કે કમ્પાઉન્ડને લોખંડની રેલિંગથી બંધ કરવામાં આવ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.